આજે સોળમી ડિસેમ્બર બે હજાર ચોવીસ સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. હરિભજતા સૌ મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે, હરિ ભજતા સૌ મોટપ પામે. મુક્તાનંદ સ્વામી બહુ જ સાદી સીધી, દરેકને સમજાય તેવા શબ્દોને ભાષામાં આપણને સૌને સમજાવે છે કે જેને સાચા અર્થમાં સો ટકા મોટપ કહી શકાય એ તમારે પ્રાપ્ત કરવી હોય તો ભગવાનનું ભજન કરો. અને યોગી બાપા એટલા માટે તો આપણને સૌને વહેલી સવારમાં તાળી વગાડતા વગાડતા, ખોખારો ખાતા ખાતા, ડોલતા ડોલતા, આનંદ વિભોર બનીને જાણે કે આપણને સૌને કાકલુદી કરીને કહી રહ્યા હોય, ભગવાન ભજી લેવા, ભગવાન ભજી લેવા. દુનિયાનો કોઈ પણ સાધક, દુનિયાનો કોઈ પણ સાચો મુમુક્ષુ જો સાચા ભાવે અને પ્રામાણિકપણે, નિર્દમપણે, નિષ્કપટપણે, નિર્માનીપણે, પ્રેમથી, ઉત્સાહથી, ઉમંગથી, ભાવથી અને મહિમાથી ભગવાનનું ભજન કરે તો સો ટકા એને મોટપ મળે, મળે ને મળે. સમજાય તેવા શબ્દો આ પંક્તિમાં છે. હરિ ભજતા સૌ મોટપ પામે. આ એક એક શબ્દ આપણને સમજાય તેવો છે. ભગવાનનું ભજન કરો તો મોટપ પામશો, આ લોકમાં અને પરલોકમાં સુખિયા થશો.
તમારા આધિ વ્યાધિને ઉપાધિ શમી જશે. અને દુઃખ માત્રનું કારણ, અશાંતિને ઉદ્વેગ માત્રનું કારણ કંઈ પણ હોય તો અહંતા ને મમતા છે. એ દુઃખના મૂળને કાપવું હોય, દુઃખનું મૂળ સ્વભાવ છે, એ સ્વભાવથી મુક્ત થવું હોય તો ભગવાનનું ભજન કરો. યોગી બાપા કહેતા, મોટપ એટલે શું? ગાદી મળે એ મોટપ? એ તો આ લોકની મોટપ છે, વ્યવહારિક મોટપ છે. દુનિયામાં ઘણા ઘણા એવા સત્તાધીશો છે, ધનવાન છે, જાહેર સભાના મંચ ઉપર સોફા ઉપર બેઠા હોય, સિંહાસનમાં બેઠા હોય, એ તો આ લોકની મોટપ છે, વ્યવહારિક મોટપ છે. અને એ મોટા લોકની દ્રષ્ટિએ મોટા છે. પણ સંત અને ભગવંતની દ્રષ્ટિથી આધ્યાત્મિક રીતે મોટો કોણ? જે સૌને નમે તે, જેનો અહંકાર મરી જાય તે, જેની ઈર્ષા નિર્મૂળ થઈ જાય તે, મહિમાનું ઊંચામાં ઊંચું આસન એના ઉપર બિરાજમાન થાય તે મોટો. ભગવાનનું ભજન કરતો હોય તે મોટો, ભગવાનની આજ્ઞા પાળતો હોય તે મોટો, સંત અને ભગવંતની અંદર પ્રીતિને આત્મબુદ્ધિ કરતો હોય તે મોટો, ભગવાનને સર્વોપરી જાણતો હોય તે મોટો, ભગવાનને એકમાત્ર કરતા હરતા જાણતો હોય તે મોટો, ભગવાનને સદા સાકાર દિવ્ય અલૌકિક કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ શક્તિ સંપન્ન માનતો હોય તે મોટો. અને ભગવાન ગુણાતીત સંત દ્વારા આ પૃથ્વી ઉપર વિચરી રહ્યા છે એવું જેને દ્રઢ પ્રતીતિ થઈ, જ્ઞાન થયું એ મોટો. અને જે પોતાને સૌથી નાનામાં નાનો માને, અજ્ઞાની માને, અબુધ માને એ મોટો. એ પછી ગાદી ઉપર બેઠો હોય, એની પાસે કોઈ સત્તા કે પદ હોદ્દો હોય કે ન હોય, આ મોટાઈ પ્રાપ્ત કરવાની છે. એવું ન સમજતા કે આપણે આટલા વર્ષોથી સત્સંગ, સેવા, ભક્તિ, દાન, દક્ષિણા કરીએ છીએ તો સત્સંગમાં અને સંસ્થામાં આપણને કોઈ હોદ્દો મળે, પદ અને પ્રતિષ્ઠા મળે એવી અપેક્ષા રાખતો હોય તો સમજવું કે એનું ભજન ખોટું છે અને ભજન કરવાનો હેતુ અને ધ્યેય ખોટા છે. મહારાજે વચનામૃતમાં કહ્યું કે સત્સંગ કરવો તે કેવળ જીવના કલ્યાણને માટે કરવો. શ્રીજી મહારાજે વચનામૃતમાં એ પણ કહ્યું કે નિશ્ચય કરીને મોટપ છે, ત્યાગી ગ્રહીનો કઈ મેળ નથી, જેની સમજણ મોટી એ મોટો. વરતાલના વચનામૃતમાં પણ મહારાજે વાત કરી. જનક રાજા મહારાજા હતા, મિથિલા નગરીના રાણીઓ પટરાણીઓ મોલ માળિયા હતા, તો પણ સુખદેવજીના ગુરુ કહેવાના. જેની પાસે સાંખ્ય જ્ઞાન હોય, આત્મનિષ્ઠા હોય, ધર્મનિષ્ઠા હોય, સ્વરૂપનિષ્ઠા હોય, દાસત્વ ભાવ હોય, દિવ્ય ભાવ હોય, અલૌકિકપણું હોય, ભગવાન માત્રને રાજી કરવા માટેની ભાવના અને તમન્ના અને ઝંખના હોય, એ મોટો છે. ભગવાનનું ભજન કરીએ તો આપણે સમજી લેવું કે આપણામાં દાસ ભાવ આવે, નમ્રતા આવે, વિવેક આવે, વાણીનો વિવેક આવે, ખાવા પીવા બેસવા ઉઠવા અને જોવાનો વિવેક આવે, તો સમજીએ કે આપણે ભજન કરી રહ્યા છીએ. ભજન કરતા હોય પરંતુ ભક્તનો અભાવ કે અવગુણ લેતા હોય, ભક્ત કે સંતની નિંદાને કુશલી કરતા હોય તો સમજવું કે તમે ચોવીસ કલાક માળા પકડીને ભજન કરતા હોય તો પણ તમારું ભજન સાચું નહીં. હરિ ભજતા સહુ મોટપ પામે, મોટપ પામે, જન્મ મરણ દુઃખ જાય રે, હરિ ભજતા સહુ મોટપ પામે. ભગવાનનું ભજન કરો એટલે શાંતિ શાંતિ શાંતિ. જ્યાં સુધી દિલમાં, દિમાગમાં, જીવનમાં, વ્યવહારમાં અશાંતિ અને ઉદ્વેગ અને ઉપાધિ છે ત્યાં સુધી સમજો કે તમે ભગવાનનું ભજન સાચા અર્થમાં કરતા નથી. સો ટકા તમારું ભજન નથી.
દેહ ધર્યો છે, શરીરમાં રોગ આવશે, વ્યવહાર કરીએ છીએ તો એમાં ઉથલ પાથલ પણ થશે, ભેગા રહીએ છીએ તો કોઈ આપણને ટોકશે અને વટશે પણ ખરા. એવા સમયમાં જો આપણે ભજન કરતા હઈશું અને ભગવાનને કરતા હરતા માનતા હઈશું તો આપણને અશાંતિ, ઉદ્વેગ આપણાથી હજાર કિલોમીટર દૂર રહેશે. શરીરમાં રોગ હોવા છતાં પણ ઘણા પણ ઘણા બધા વ્યવહારિક અને પારિવારિક પ્રશ્નો આવ્યા હોવા છતાં પણ શાંતિ શાંતિને આનંદ આનંદ રહ્યા કરે એવી જો મોટપ હોય તો યોગી બાપા કહેતા કે આપણા ઘરની અંદર સુખ સુખના ઢગલા. ભગવાનનું ભજન કરવાની વાત છે. કેટલો ટાઈમ ભજન કરીએ છીએ, કેટલા મહિમાથી કરીએ છીએ, કેટલા ઉત્સાહ અને ઉમંગથી કરીએ છીએ, કેવા ભાવથી કરીએ છીએ, આનો તપાસ કરીને આપણી સામે ગુણાતીત ગુરુ પરંપરા છે, એવા એકાંતિક સંતોને ભક્તો છે, એને નજર સામે રાખીને એમાંથી પ્રેરણા મેળવી અને સાચા અર્થમાં ભજન કરી શકીએ એવી મહારાજના ચરણ કમળમાં પ્રાર્થના. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.